તમે સાંભળો, આપણી ડુંગળી બગડી ગઈ એવો સૂર તમારામાં લઈ નીકળ્યો, અમારો કપાળ બગડી જાય એવો સૂર તમારામાં લઈ નીકળે, અમારે સિંગ બગડી જાય એવો સૂર જો તમારે માં નીકળે ને તો એની માં અણાવીને રાતમાં 3 ગણા ભાવ કરતો. સીધી રીતે નહીં, વાંચી રીતે સરકારને એની માં અણાવીને 3 ગણા ભાવ કરતો. પણ તમે જો ને બે પણ આપણે હું તમે હાવ ઓલી બે બે પૂરીઓ સામે ખાવા જઈને એ જોવા છે. કોઈ પણ પાણીનો સીમાડો ઠંડો સીમો છે, પાણી કોઈ પણ પાણી શકે. એટલે વેપારીનું સંગઠન છે, ડીહાઈડ્રેશન વાળાનું સંગઠન છે, નેતાઓનું સંગઠન છે, આ ખેડૂતોનું સંગઠન નથી ને. એટલે આ સંગઠન તો અત્યારે મેં અહીંયા છાતી ઠોકીને કર્યું, એની છાતી માથે પગ મેલીને મેં તમને ભેગા કર્યા. મેં કીધું હોય, મેં આમંત્રણ આપ્યું હોય, મેં કહું અને જો તમે આવી ગયા હો ને તો ઘડીનો છઠ્ઠો ભાગ છે આપણો પ્રશ્ન ઉકેલ. એટલે આપણે સાહેબ સેક્રેટરી સાહેબ આવ્યા છે, આપણે એને આભાર માનીએ છીએ. અમારો પ્રશ્ન છે, અમારી વાત છે, એ આપણે સેક્રેટરી સાહેબને ત્યાં અમે વાત કરશું. અહીંયા અમારે કઈ બોલાવવાનું થતું, અમારે ખેડૂતોની વાત અત્યારે પૂરી કરી લેવા દો. ઉભા રહ્યો, ઉભા રહ્યો. અત્યારે 11:48 થઈ છે, બરાબર છે? જોઈ જવો, 12 વાગ્યા હું આપણે આ ચર્ચા કરવાની છે. કરવાની છે? તમારી ઈચ્છા હોય તો કરવાની છે. 12 વાગ્યા સુધી ચર્ચા કરવાની છે. અત્યારે જે હરાજી બંધ કરાવવામાં આવી છે એ આ સ્વયંભૂ ખેડૂતોએ બંધ કરાવી, સ્વયંભૂ ખેડૂતોએ બંધ કરાવેલી છે. એટલે સેક્રેટરી સાહેબ કે પ્રમુખ સાહેબ કે જે કોઈ અધિકારી કે નેતાઓ એના જે અંદરમાં આવતું હોય, 1 કલાક સુધી તમારું અહીંથી બધું લઈને તમારા અધિકારીઓ કે વેપારીઓ જે હોય 1 કલાક બંધ રાખે, 1 કલાક. ધન્યવાદ સાહેબ. કોઈ કાંઈ બોલી જાય અમારો આવે છે, અમારો ઈરાદો નથી.
કોઈને કહેવાનું નથી. પછી નહીં સરકાર સુધી ઈરાદો ઠોકી દેવો છે ગાંધીનગર કે દિલ્હી.
આ હળી ભલે રાતી ઘેરે, પણ આ ભાવમાં કઈ વસ્તુ
સાહેબ, એની વાત આપણને કહી જાય અને એક કલાક પછી અમે ન્યા આવશું. ખેડૂતોનો જે ઈલાજ છે સમાધાન થાય, સારી રીતે થાય, વ્યવસ્થિત રીતે થાય, એમાં જ અમે ખુશી થઈ. અમે કાંઈ ખેડૂતોને ન્યાય કરી દેવાય એવી વાતમાં નથી. સરકાર અને અહીંના
નફો ન મળે તો કાંઈ નહીં.
તો આપણો માલ તો એક વર્ષ પૈસા નહીં મળે, કોણ કમાવું? આવા ભાવથી હું કામ 150 રૂપિયા ઘરમાં પડે. દવાનો બોટલ લેવા જાજો, 500 રૂપિયા પ્રોફેનો આવે. ખેડૂત
બીજે તો હવા 500
એટલે બંધ કરી દો ને, ખેડૂતને ક્યાં એટલી બધી ભૂખ છે? માય ગયો એક વર્ષ માલ એવડામાં નાખી દેવું આપણે. ખાતરના ભાવ લાવ તો ડીએપી ના 1400 રૂપિયા, અહીંયા 150 રૂપિયા પોહાય એટલી બંધ કરી દે ને માય મારી બે ગાડી પડી પડી હડી જાય.
હરેશભાઈ, મારે ગાડી અને રજૂઆત કરી અમારી
હા, હવે ભલે પડ્યા ભેગી પડી. આ 150માં લઈ તો વ્યાપારીને બહુ ગોઠે છે. 150માં તો ખોટ નથી જતી, બસે લઈ તો વધી એને તો ખોટ જાય છે.
આપો આપો.
ભરતસિંહની આગેવાનીમાં આજ તમામ ખેડૂત ભાઈઓ લગભગ વચમાં કોઈ નહીં બોલતા ભાઈ, તમારી રજૂઆત હોય તો પછી સાંભળી, મહેરબાની કરીને વચ્ચે કોઈ નહીં બોલતા. ભરતસિંહભાઈ ખરેખર ખેડૂત અગ્રણી છે અને જ્યારે પણ નીચા ભાવ ગયા છે ત્યારે એમની રજૂઆત યોગ્ય હોય છે અને એમને હિસાબે ખેડૂતોના સાથ અને સહકાર મારે અહીંયા 6 વર્ષ થયા લગભગ એનો મળ્યો છે. સૌથી પહેલા મારે એની મુલાકાત કોરોના વખતે થઈ હતી.
કોરોના કાળની વખતે લોકડાઉન હતું, પણ આખું ગુજરાત બંધ હતું, ઘરની બહાર તમે નહોતા નીકળી શકતા. ત્યારે ખેડૂતની ડુંગળી આ ભાઈએ કીધું એમ હમણાં કે હળી જ જવાની હતી, પણ એ એટલે 200-500 મને નુકસાન આવે તો નીંદર આવે, પણ યાર્ડના સત્તાધીશો તરીકે અમને નીંદર નહોતી આવતી. કલેક્ટર સાહેબને, રાજ્ય સરકારને અમે વિનંતી કરી કે ભાઈ કરોડ થેલા પડ્યા, કેટલા? ચોથો પાંચમો મહિનો તમને ખબર, 20 તારીખ ગઈ ને ત્યારે બરોબર 5 વર્ષ થયા. 1 કરોડ થેલા સૌરાષ્ટ્રમાં પડ્યા. 200 રૂપિયાનો ભાવ ગણો, મેં કીધું 500 રૂપિયાનો થેલો થાય એટલે 500 કરોડ રૂપિયાની ડુંગળી છે ને હળી જાય. 2 દી 5 દી રહે ને પૂરો થઈ જાય માલ. એ આખા છે ને મગફળી કપાણ નથી પડ્યા રહ્યા. એટલે સરકારમાં રજૂઆત કરી, કલેક્ટર સાહેબે તાત્કાલિક ડેપ્યુટી કલેક્ટરને મોકલા, ડિહાઇડ્રેશન ઉદ્યોગકારોએ મિટિંગ કરી. શરત એવી કરી કે 15 માણસોથી કારખાનો હલાવવાનો, અને એ અંદર આવી જાય ને તો એને જમવાનું ન્યા, હુવાનું ન્યા, બહાર નહીં નીકળવાનું, નકર લોકડાઉનનો મતલબ ન રહે. એવી રીતે બે પાડેથી ધીમે ધીમે કારખાના ચાલુ થયા. સૌરાષ્ટ્રનો ખેડૂત ગોંડલનો હોય, પોરબંદરનો હોય કે જામનગરનો હોય, એને ડુંગળી વેચવા મહુવા જ આવવું હતું, પણ ઘરની બહાર નીકળી શકતો નહોતો. એ નીકળી શકે રસ્તામાં જિલ્લાની અલગ અઢળક પોસ્ટ આવે, પોલીસ પોસ્ટો આવે, અને પોલીસ પોસ્ટ રોકે ને બહાર જવા દે. એમના માટે સરકારમાં મંજૂરી લીધી. અને ખેડૂત જે ડુંગળી લઈને આવ્યો ને એ આરામથી મહુવા યાર્ડની અંદર આવી શક્યો. અહીંયા વ્યવસ્થા જમવાની કરી અમે, અને એના ગામ લગી જઈ શકો, કોઈ રોકી ન શક્યા. એક વખત વીજપડી પોલીસ સ્ટેશનની જે પોસ્ટ છે ત્યાં 40 ગાડી રોકવામાં આવી કે ભાઈ આ કારખાનામાં જાય છે, યાર્ડમાં નથી જતી. જે તે વખતના પીએસઆઈ મેં ફોન કર્યો, ખટારાનો ફોન આવ્યો મને.
હમણાં ફોન
મેં કહ્યું સાહેબ અમને ગાડીઓ રોકે છે અહીંયા. મેં કહ્યું જવા દેજો મેડમ, આ યાર્ડમાં આવે કે ડાયરેક્ટ ફેક્ટરી જાય, આ ખેડૂતે પકવેલી ડુંગળી છે એટલે એને પૈસા થાય, અને એના માટેનો મારી પાસે જીઆર છે, કહેતા હોય તો કલેક્ટર સાહેબને વાત કરાવું. એટલે 2020થી ડુંગળીમાં ખેડૂત ભાઈઓ માટે સરકારે ખૂબ આપણે મદદ કરી છે.
કરો ફટાફટ વાત કરો એમ કે ટાટા વાળો બોલે એમ કહેજો.
અને એ વખતે 200 225 ના ભાવ મળ્યા. ઊભી ગાડીથી અહીં વેચાણ કર્યું, ડાયરેક્ટ ગાડીઓ વહી ગઈ, સાંજે ખેડૂતના પૈસા મળી ગયા. જ્યારે 500 કરોડ રૂપિયા ઝીરો થઈ જાય એમ હતા ત્યારે સરકારે આપણે મદદ કરી હતી.
તમને બીજા ભાઈ ફોન કરે છે, હું ત્યાંથી નીકળી ગયો છું.
જ્યારે જ્યારે ભાવ નીચે ગયા, 2017 હોય, 2019 હોય કે 2022 હોય, જે તે વખતના ચેરમેન સાહેબે રજૂઆત કરીને કિલો રૂપિયા, છેલ્લા વખતે 2022માં કિલો 2 રૂપિયા સબસિડીની માંગણી કરી અને સરકાર રાજી થઈને લગભગ મહુવા યાર્ડમાં 60 કરોડ રૂપિયા ગયા વખતે આવ્યા.
તમારો ફોન આવશે.
ચાલુ વર્ષ અમે જાણીએ છીએ કે વરસાદ ખૂબ જ થયો, મગફળીના વાવેતર વધારે હતા, ડુંગળી બધાને લગાવી હતી, પણ વરસાદ બંધ થાય તો ડુંગળી લગાવી, ડુંગળી લગાવવામાં મોડું થયું. પણ 30 ટાઈપનો રોગ જે 15 ડિસેમ્બર કે 20 ડિસેમ્બર આવી જાય અને 15 જાન્યુઆરી વાળા કોઈ પણ એગ્રો વાળા હોય ને એ મટાવી ન શકે એવો એટક આવ્યો. પણ છોકરું નાનું હોય અને તાવ આવે તો 15 દિવસ રિકવર થાય, પણ મારા જેવડા હોય તો 5 દિવસ થાય. એમ ડુંગળી નાની હતી, રિકવર થવામાં બહુ તકલીફ પડી. હજી તો આ બધા ડુંગળી આવી ને 175 200 મણના ઉતારા આવ્યા. હવે 15 દિવસ પછી ડુંગળી આવશે ને 150 મણના ઉતારા ન થવાના, એમને ખબર છે. હકીકત છે ને ભાઈ?
સાચું છે.
એ હું જાણું છું. 150 મણ 150 માં વેચે તો 22,500 રૂપિયા વીઘે થાય. કેટલા થાય?
22,000 5.
અને અમે કાલ લખીને મોકલું પરમદી સરકારને કે 35,000 થી 40,000 રૂપિયા વીઘાનો ખેડૂતને ખર્ચો છે, જો એટલા મળે ને તો એના કઈ મળે નહીં, એની મહેનત તો ઝીરો થઈ જાય. સરકારમાં લખ્યું, આ તમને વાત કરું છે અત્યારે ક્યાં હકીકત છે, તમે કહો ખેડૂત કેમ આ યાર્ડમાં થાય, તમને કહી દઉં. સરકારમાં લખ્યું, સરકાર પોઝિટિવ થઈ. આવતીકાલે મહુવા માર્કેટિંગ યાર્ડના ચેરમેન શ્રી, વાઇસ ચેરમેન શ્રી, ધારાસભ્યશ્રીની અધ્યક્ષતામાં અમારે રૂબરૂ મુલાકાત કરવા કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલને જવાનું છે. વિધાનસભાનું બજેટ ચાલુ હોય છતાં અમને 11 વાગ્યાનો સમય આપ્યો છે કે ભાઈ ચાલુ વર્ષે ડુંગળીના ભાવ સારા મળ્યા ખેડૂતોને, લાલની સિઝન પૂર્ણ થવા મારે છે, પણ સફેદની સિઝન તો હજી 60% બાકી છે.
બોલો,
મહુવા યાર્ડમાં અત્યાર સુધીમાં 45 લાખ થેલા આવ્યા.
ક્યાંથી?
કેટલા આવ્યા?
અહીંયા મીટિંગમાં બેઠો.
હજી 55 થી 60 લાખ થેલા આવવાના છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે 50 થી 60% માલ હજી સફેદ ડુંગળી મહુવા યાર્ડમાં આવવાની છે.
ક્યાંનું તમે
હજી વાર છે.
તેમજ ગોંડલ યાર્ડમાં સફેદ આવે તો ત્યાં પણ જવાની છે. પણ જ્યાં યાર્ડમાં જાય ત્યાં સૌરાષ્ટ્રના ખેડૂતે સફેદ ડુંગળી વાવી છે, સૌરાષ્ટ્રના ખેડૂતોને યોગ્ય ભાવ મળે, બાકી બહુ મોટું નુકસાન જાય છે, એવી અમે સરકારમાં રજૂઆત કરી છે.
હરાજી ઊભી રહી. હરાજી અહીં લોચો પડ્યો છે. અત્યારે બંધ છે હરાજી.
પહેલી વસ્તુ આ, એમને અનુસંધાને અમારે આવતીકાલે ત્યાં મળવા માટે જવાનું છે. હવે બીજી વસ્તુ તમને વાત કરું, ગઈકાલના 50,000 થેલા પેન્ડિંગ હતા.
હા.
કેટલા બાકી હતા?
50,000.
અત્યાર સુધીમાં 45 લાખ થેલા વેચ્યા, ત્યારે પણ આપણે બંધ રાખવું નથી પડ્યું. 50,000 થેલા પેન્ડિંગ હતા, 80,000 અહીંયા ઉતાર્યા, લગભગ 1.25 લાખ થેલા અહીંયા બાકી છે. એટલે એક દિવસમાં આપણે 1.25 લાખ થેલા વેચી શકીએ. આના સિવાયના આપણે દેવળિયા ખાતે ઉતાર્યા, ત્યાં આપણે જગ્યા ભાડે રાખી, ત્યાં ખેડૂતોને તકલીફ ન પડે, લેનાર વેપારીઓને તકલીફ ન પડે, એટલે 100 ટનનો વેબ્રિજ 11 લાખના ખર્ચે આપણે ત્યાં બનાવ્યો. ખેડૂતોની સેવામાં આપણે ત્યાં વધારો કર્યો છે. 175 વીઘા જમીન ત્યાં ભાડે રાખી, વીઘાનો 20,000 રૂપિયા ભાડું આપ્યું, લાઇટ, પાણી, સિક્યુરિટીની વ્યવસ્થા, આ બધી વ્યવસ્થા માર્કેટિંગ યાર્ડ કરી શકે. પણ તમે મને એમ કહો કે આના 200 રૂપિયા આપો તો એ કોઈ વ્યવસ્થા અમે કરી શકીએ નહીં. હા, એટલું જરૂર કરી શકો કે તમારા ભેગું રહો, વેપારીને આપણે સમજાવીએ કે ભાઈ યોગ્ય ભાવ તમને મળે એવું કરો. બાકી આજના દિવસે 2 લાખ થેલા સારા, બદલો 20,000, 2 ને 20, અને ગઈકાલના 50 વત્તા 10 બદલો 60,000, 3 લાખ થેલા યાર્ડમાં પડ્યા છે. કેટલા પડ્યા છે ભાઈ?
3 લાખ.
મારી વાત સાંભળો, વેચે નહીં, મારી વાત સાંભળો, છેલ્લે બોલજો. 1.25 લાખ થેલા આજે વેચાવાના છે. કેટલા? 1.25 લાખ થેલા આજે વેચાય તો 1.5 0.75 લાખ હજી બેલેન્સ રહેવાની. તમારા ખેતરમાં તમારી ગાડીઓ અત્યારે ભરાય છે, કોઈ વસ્તુ સાંભળી લેજો, અટકવાનું નથી. આજે આવશે એટલે બીજા 3 લાખ પેન્ડિંગ થવાના. માર્ચ એપ્રિલની રજા આવે છે હમણાં એન્ડિંગની, પાછું પેન્ડિંગ થવાનું છે. માર્કેટ છે ને એ હવે આપણા હાથની વાત નથી, પણ આપણી રજૂઆત સરકારને કરી છે, એમાં પોઝિટિવ વલણ આવે એ આપણા હાથની વાત છે. છતાં આપણે તમારી સાથે એક લાઈન આપણે અહીં પૂરું થાય ને ત્યાં લગી હું હરાજીમાં રહું. વેપારી ભાઈઓને હું કહું છું કે ભાઈ યોગ્ય તમે થોડાક સપોર્ટિવ ભાવ મોકલો. સારા માલના આજે પણ 200 થાય છે, નથી થતા એવું નથી. તમે એવું ધારી લો કે આના સાંભળો સાંભળો સાંભળો, વચ્ચે નહીં, આમાં 300 રૂપિયા આપને મળે તો જ પોહાય એમ છે, મને ખબર છે, પણ એવું કોઈ દી નથી થવાનું.
નથી થયા સાહેબ, એક ઢગલાના. એવું અમે કહેતાય નથી.
તમને સાંભળો, તમને સત્ય હકીકત તમને કહી દઉં, આ ડુંગળી તમારે સફેદ ડુંગળી તો જ વાવી કે 200 રૂપિયાની ગણતરી વાવી, આ હકીકત છે. બાકી 250 થાય ને તો આપણા નસીબ. બાકી આ ડિહાઇડ્રેશન ઉદ્યોગકારોને જે વેપાર છે એ ઉપર એટલું બધું પોષણ હોય નહીં, તમને બધાને ખબર છે. અહીંયા 170 ડિહાઇડ્રેશન થઈ ગયા. કેટલા થઈ ગયા? 170 ડિહાઇડ્રેશન. હવે 2 કે 3 મહિનાની સિઝન છે, છતાં અત્યારે લગી ચાલુ નહોતી, હવે ચાલુ થયા, સસ્તા છે, કારણ કે પોહાણ નહોતું. એટલે 200 ઉપર આપણે ગયા વખતે 250 આવ્યા તો એ લોકોને માર્કેટ હતું તો આવ્યા, પણ આ વખતે એના માર્કેટ સાથે એ ભાવ કરશે. અને અત્યારે લગી ભાવ હતા, અત્યારે તમે બોલો, સાંભળી લેવા
સાહેબની વાત કરીએ પછી આપણે એને કેવું થાય?
400 નહીં 500 રૂપિયા હતા. એક્સપોર્ટ હતું ને, ડિમાન્ડ હતી 600 રૂપિયા હતા. એટલે એક્સપોર્ટની વાત અલગ હોય, પણ કારખાનામાં 200 થી 250 ના ભાવે કારખાના વાળા, ફેક્ટરી વાળા ખરીદતા હોય, એની આસપાસ ભાવે આપણે એટલે પોહાતું કે આપણે ઉતારા આવતા 300, 350, 400 મણના ખેડૂતોના ઉતારા આવતા કે ભાઈ 200 રૂપિયા આવે ને તો 70-80 હજારનો વીઘો થતો. પણ આ વખતે ઉતારા ઓછા છે અને ભાવ ઓછા છે. એના માટે સરકારમાં આપણે રજૂઆત કરી છે. હરાજી બંધ રાખવાથી કોઈ આપણે ફાયદો થાય એમ નથી. આપણે ફક્ત અહીંયાથી લઈને અહીંયા લગી આપણે પ્રયત્ન કરવાનો છે. જે ખેડૂત ભાઈઓને એવું થાય કે મારી ડુંગળીના ભાવ ઓછા આવ્યા, એ વકલ ઉભો રાખી શકે છે. બાકી આપણે હરાજી અહીંયા ટ્રાય કરીએ, પછી આ ખૂણે આપણે પાછું નક્કી કરશું. આમાં છે ને કોઈને ફાયદો થાય એવું નથી, સમજાણું? અને બધાને બધા સ્વતંત્ર છે, આમાં ક્યાંય વેચીને વહી જાવ એવું નથી. પણ હરાજી 2 મિનિટ પછી બોલજો.
શબ્દો બોલીએ હવે આપણે બે શબ્દો.
હરાજી બંધ રાખવાથી બહુ મોટું નુકસાન ખેડૂત ભાઈઓને થશે. અહીંયા ઉભેલા 500 ખેડૂતને, આવનારા 50,000 ખેડૂત, એવું આપણે કોઈ દિવસ થવા દેશું નહીં.
બોલો બોલો. વાલા બોલો.
પણ રજૂઆત છે એ આપણે તમારી કરી છે.
હરાજી હે
સકારાત્મક સરકાર છે, અમને બોલાવ્યા છે, અમે જાય તમને સહાય મળે એવા અમારા પ્રયત્ન છે.
હે
અને ડિહાઇડ્રેશન ઉદ્યોગ વાળા ભાઈ, વેપારી ભાઈ સાંભળજો હોય તો તમને પણ આ બધા ખેડૂતો વતી હાથ જોડું છું કે ભાઈ યોગ્ય તમે ડિમાન્ડ મૂકો અને યોગ્ય ભાવે ખરીદો, જેથી અમારા ખેડૂતોનું નુકસાન થોડુંક ઓછું થાય.
અરે હરાજી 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 ઊભી રાખેલી. હા,
નુકસાન તો છે પણ નુકસાન થોડુંક ઓછું થાય એવા પ્રયત્ન આપણે કરીએ છીએ.
150 એટલે 90 90 200 સુધી હારા મારે.
હવે બોલો ભાઈ તમે.
તમે સાહેબ ખાલી એટલું કરી શકો કે 2
તો શું કરીએ આમાં?
એનાથી કાંઈ ફેર બાર વેચી નાખે ખેડૂત.
ના, એ સુરત ગયો છે લગભગ.
પણ હું રહું ને,
એ કઈ ખબર નથી, એ લગભગ ધના કરે ગયો.
જો મેં તમને કીધું એમ, એને પોહા હે ને, એને પોહા હે ને તો 210 આપશે. બરોબર? હું તમારે હારે રહું છું હરાજીમાં.
એ હપી ગયા હપી, એ હપી ગયા બધા, એ બધા હપી ગયા.
બાકી તમે પ્રમાણે ભાવ આપતા જ નથી.
ખેડૂત કોઈ એવો નથી કે યાર ચાલુ કરી દો. તમે ખાલી મેં કહેતા કહો જ્યાં સુધી ખેડૂત કોઈ નહીં આવતો ત્યાં ખેડૂત ન આવે.
ધન્યવાદ, ધન્યવાદ. આપણે પંચાણી સાહેબે આપણને વાત કરી કે આપણે માનવા તૈયાર છે. આપણે કાંઈ અમારે હરાજી બંધ કરાવવાની તો વાત જ નથી. અમે 12 વાગ્યા સુધી કીધું છે કે 12 વાગ્યા ભાઈ સુધી બંધ અમારે ખેડૂત રાખવાની છે ને, એટલે 12 વાગ્યા સુધી સાહેબ બંધ રાખવાની હતી. એમાં 25 મિનિટ.
જો ભાઈ એમ કઈ 12 વાગ્યા લગી બંધ નહીં રહે. તમારે રાખવી હોય તો એક દી બે દી અઠવાડિયું બંધ રાખી દો, બાકી એ રીતની ખોટી વાત નહીં હાલે.
આ તો આજનો દી બંધ રહે ને, આજનો દી બંધ રાખવી, આજનો દી બંધ રાખવી કે નહીં?
હરાજી ભાઈ બંધ નહીં રહે, હરાજી બંધ નહીં રહે. જે ખેડૂતને જે ભાઈ ખેડૂતને વેચવું હોય ને
આજનો દી બંધ રાખવી કે નહીં? આજનો દી બંધ રાખવી કે નહીં? હવે કરી દો શરૂ, રાખું કરી દો યાર વાળા શરૂ.
હવે છે ને, જેને વેચવું હોય માલ ભાઈ વેચશે.
રાજાને વેચવું એ તમ તાર વેચવું.
આપણે ભાઈ આ વખતે ચાલો ભાઈ વેપારી આવી જાઓ.
હવે તમે ઉભા રહો, તમે ભલે શરૂ કરે. ઉભા રહો અહીંયા. આ બધી વાતો છે એ તમને છેતરવાની છે.
હા, કહતા નહીં કોઈ અહીં છે.
છાતી ઠોકીને કહો, આજે નેતાઓ અને આ બાબુઓ કાલ જવાના છે ગાંધીનગર.
નુકસાન થાય તમે એમ કહો હરાજી બંધ રાખો.